નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર બ્યુરો ચીફ ગાંધીનગરથી નારાયણભાઈ પંચાલ સાથે. દિવાળીના પાવન પર્વ નિમિત્તે ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે આવેલ જનસેવા તાલીમ કેન્દ્ર સંચાલિત રેન બસેરાના રહેવાસીઓ મીઠાઈ, ચવાણું અને કપડાં વિતરણ કરવામાં આવેલ. આ પ્રસંગે જનસેવા તાલીમ કેન્દ્રના પ્રમુખ મંત્રી શીતલ પ્રજાપતિ, પારુલ તિવારી, કાર્યકર શ્રી ભરત લાલવાણી, સામાજિક કાર્યકર નારાયણભાઈ પંચાલ, પત્રકાર ચરાડાવાળા, કલોલ શહેર ભાજપ પ્રમુખ અલકાબેન શુકલ વગેરે હાજર રહ્યા હતા. આ પ્રસંગે જનસેવા પરિવાર દાતા શ્રી પ્રશાંત બી ગુપ્તા, વિશ્વ ડિઝાઇન કલોલ અને તેમના પરિવારોને આ ઉમદા કાર્યક્રમ ભાગ લેવા બદલ ખૂબ ખૂબ આભાર માને છે.